પી.પી. સવાણી પરિવાર દ્વારા મુખ્યમંત્રી અને મોરારીબાપુની ઉપસ્થિતિમાં પિતા વિહોણી એકસો અગિયાર દીકરીઓના સમૂહ લગ્ન યોજ્યા હતા, જેમાં પિયરિયું નામથી પિતાની છત્રછાયા ગુમાવેલી દીકરીઓના લગ્ન થયા છે. સુરતના પી.પી. સવાણી પરિવાર દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ પી.પી. સવાણી ચૈતન્ય વિદ્યાસંકુલ અબ્રામા ખાતે પિયરિયું નામથી પિતાની છત્રછાયા ગુમાવેલી એકસો અગિયાર દીકરીઓનો અનોખો અને લાગણીભીનો લગ્ન સમારોહ યોજાયો હતો. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે આ જાજરમાન લગ્નોત્સવમાં સહભાગી બની કન્યાદાન કર્યું હતું. તો પિયરિયું છોડીને સાસરે વિદાય લઈ રહેલી પિતા વિહોણી દીકરીઓને દાંપત્ય જીવનની શુભેચ્છાઓ અને આશીર્વચન પાઠવ્યા છે. આ લગ્નોત્સવમાં વિશ્વવિખ્યાત રામકથા મર્મજ્ઞ પૂજ્ય મોરારી બાપુ, મંત્રીઓ, વન પર્યાવરણ મંત્રી મુળુભાઈ બેરા, શિક્ષણ રાજ્યમંત્રી પ્રફુલ પાનસેરિયા, ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી, વિધાનસભાના નાયબ મુખ્ય દંડક કૌશિક વેકરિયા સહિતના મહાનુભાવો પ્રેરક ઉપસ્થિત રહી લગ્ન સમારોહની શીતળ સાંજે ઢોલ, શરણાઈ અને સંગીતની સુરાવલીઓ સાથે પ્રાચીન લગ્ન ગીતોનો સુરીલો સંગમ સર્જ્યો હતો. આ પ્રસંગે મુખ્યમંત્રીએ સવાણી પરિવારની સેવા ભાવને બિરદાવતા જણાવ્યું કે છેલ્લા સોળ વર્ષથી દીકરીના લગ્ન કરીને નહીં પણ પિતા તરીકેની તમામ જવાબદારી નિભાવતા મહેશભાઈ સવાણી આ વર્ષે પાંચ હજાર બસો ચુમ્મોતેર દીકરીના પિતા બની ગયા છે. વર્ષ બે હજાર સાતથી અવિરત પ્રજ્વલિત થયેલો આ લગ્નોત્સવનો સેવાયોગ્ય નિસ્વાર્થ સેવાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડે છે. પ્રખ્યાત રામ કથાકાર પૂજ્ય મોરારી બાપુએ નવદંપતીઓને આશીર્વચન પાઠવ્યા હતા અને સવાણી પરિવારની સમાજ પ્રત્યેના ઉત્તરદાયિત્વને બિરદાવ્યું હતું.
આંગણે પિયરિયું લગ્નોત્સવ નિમિત્તે ગુજરાતના ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને મોરારી બાપુ સહિત અન્ય લગભગ ચાલીસેક જેટલા સંતો આજે એકસો અગિયાર જે દીકરીઓના લગ્ન છે તે પૈકીના પંચાવન દીકરીઓના લગ્ન આજે છે, બે દીકરીઓના નિકાહ છે, ત્યારે તેમને આશીર્વાદ પાઠવવા માટે જે આવ્યા છે તે તે બદલ હું મારી જાતને ખૂબ જ ધન્યતા અનુભવું છું. આજના લગ્નોત્સવની અંદર ત્રણ golden book of world record બનવા જઈ રહ્યા છે. આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીનું જે આહવાન એક વૃક્ષ મા કે નામ તે અંતર્ગત ચાલીસથી પચાસ હજાર રોપાઓ આજે આવનાર જાનૈયાઓ, માંડવિયાઓ અને આમંત્રિત મહેમાનોને પાઠવવા આપવામાં આવશે. સાથે સાથે ત્રણસો સિત્તેર ફૂટનું લાંબુ એક તોરણ બને તે પણ એક વર્લ્ડમાં પહેલી વખત એટલું લાંબુ તોરણ બની રહ્યું છે, બની બન્યું છે, તેનો પણ એક વર્લ્ડ રેકોર્ડ છે. અને ત્રીજો રેકોર્ડ પી.પી. સવાણીને પરિવારને કે બાવનસો ને ચુમ્મોતેર દીકરીઓને એક જ જગ્યાએથી એક જ બાપ દ્વારા વળાવવામાં આવી હોય તે પ્રસંગના ત્રણ green golden book of world record બનનાર.
પિતા વિહોણી દીકરીઓના લગ્નના વિશિષ્ટ કાર્યક્રમમાં અનોખી સંવેદનશીલતાની પ્રતીતિ થાય છે તેમ જણાવી મુખ્યમંત્રીએ છેલ્લા સોળ વર્ષમાં લગ્ન થયેલી પિતા વિહોણી દીકરીઓને પિતાની ઓછપ ન લાગે, પિતાની ખોટ ન વર્તાય એવી કાળજી અને જવાબદારી તેમજ લગ્ન બાદ પણ મહેશભાઈ દ્વારા દીકરીઓની સગા પિતા માફક આજીવન કાળજી લેવાના ઈશ્વરીય કાર્ય બદલ અભિનંદન પાઠવ્યા છે. આમ સવાણી પરિવારના આંગણેથી પિતા વિહોણી એકસો અગિયાર દીકરીઓની લાગણીસભર વિદાય અપાઈ હતી. રાજકીય મહાનુભાવ, અધિકારીઓ અને સમાજ અગ્રણીઓના હસ્તે કન્યાદાન કરાયું છે. Bureau report, G twenty news.